સુરતમાં પાટીદાર યુવકો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં હાર્દિક પટેલની નીતિઓને લઈને બેનરો લગાવી વિરોધ વ્યક્ત કર્યો હતો.
હાર્દિકની સામે હવે પાટીદાર યુવકો જ અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. સુરત પાટીદાર યુવકો વિવિધ વિસ્તારોમાં હાર્દિકની નીતિઓને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. હાર્દિક જે સભાઓ ઠેર ઠેર કરી રહ્યો છે તે માત્ર રાજકીય લાભ મેળવવા માટે કરી રહ્યો છે. સમાજનો ઉપયોગ રાજનીતિ માટે કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અનામત મેળવવા માટે સભા કરવાનો કોઈ અર્થ નથી, માત્ર સમાજને જ ગેરમાર્ગે દોરી રહ્યા છે. હાર્દિકનો સ્પષ્ટ વિરોધ પાટીદાર સમાજના યુવકો કરી રહ્યા છે. સુરતના આગામી તારીખે ઓગણીસ માર્ચના રોજ એક લાખ યુવકો એકત્રિત થઈને સભા કરવાની જાહેરાત હાર્દિકને કરી છે, ત્યારે પાટીદાર યુવકો જ હાર્દિક પર પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. ઓબીસી પંચને રજૂઆત કરવાના બદલે સરકાર સામે શા માટે આંદોલન હાર્દિક કરી રહ્યો છે તેવા પ્રશ્ન બેનરો લગાવી ઉઠાવવામાં આવ્યા છે. પોલીસ દમન પાછળ હાર્દિકની જીત જવાબદાર હોવાના લખાણો પણ બેનર પર લખાયા છે. પાટીદાર સમાજની લાગણી સાથે હાર્દિક રમત રમી રહ્યો છે. સુરતના વિવિધ વિસ્તારોમાં અગાઉ પણ હાર્દિકના વિરોધના બેનરો લાગી ચૂક્યા છે, ત્યારે હાર્દિક સામે રોષ વધતો જઈ રહ્યો છે. કેમેરામેન મોહસિન શેખ સાથે Rajendra Bagul, news for India, Surat.
Yatin Rupareliya.
યતીનભાઈ, શેના બેનરો લગાવ્યા છે, શેના માટે?
અત્યારે આપણે જે હાર્દિક સમાજને જે ગેરમાર્ગે દોરે છે કે અત્યારે સમાજને ખ્યાલ છે કે સમાજે એને આટલો સપોર્ટ આપ્યો છે, સમાજ એની સાથે છે, છતાંય જો આ લોકો અત્યારે જે ગામડે ગામડે સભા કરે છે, ગામડે ગામડે સભા કરવાથી કોઈ પણ જાતનું કોઈ પણ પાટીદારોને અનામત મળવાનું નથી. એ બાબતનો મારો વિરોધ છે અને રહેશે.
શા માટે કરે છે?
એ તો એનો રાજકીય લાભ લેવા માટે કરે છે.
કેમ રાજકીય લાભ લેવો પડે છે એમ?
એ જે હોય તે કઈ રીતે રાજકીય લાભ લેવો મળે છે એ આપણને કોઈ ખ્યાલ નથી, પરંતુ મારી વિચારણા એવી છે કે મારા મંતવ્ય મુજબ હું એવા કહેવા માંગુ છું કે ખરેખર આ લોકોએ ઓબીસી સમક્ષ જવું જોઈએ, ઓબીસી પંચ સમક્ષ જાય. ખરેખર જે પાટીદાર સમાજમાં કે જે લોકો અત્યારે ખરેખર પાટીદાર સમાજને અનામતની જરૂર છે, આપણે અનામતના કોઈ વિરોધમાં માનતા નથી, પરંતુ આ લોકો અત્યારે શું કરે છે કે ગામડે ગામડે સભા કરે અને પોતા જે નેતા બનવાની ટ્રાય કરે છે, એટલે એ માટે આ લોકોએ પાટીદાર સમક્ષ જવું જોઈએ.
બરાબર. એટલે સમાજનો લાભ લઈને એ નેતા બની
અનામત હા, ખોટા સો સો ટકા સો ટકા આ લોકો સમાજનો લાભ લઈને અને નેતા બનવાની ટ્રાય કરે છે, એનો વિરોધ છે અને આજીવન રહેશે જ.